નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધ્રાંગધ્રામાં શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે સવારે ચરમરિયા દાદાના મંદિરે, મહાદેવ શ્રી શંકર ભગવાનના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ શ્રી શંકર ભગવાનના દર્શન અને પૂજા પાઠ કરી અનેરો આનંદ મેળવ્યો હતો. આ દરમિયાન શ્રાવણ માસના દરેક સોમવારે અહીં આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમાં નાના મોટા બાળકો તથા મોટા વડીલો આ મેળાનો ખૂબ આનંદ માણે છે. હરિબોલ હરિની સંસ્થા દ્વારા હરિબોલ હરિની ધૂન સાથે ધ્રાંગધ્રાના રાજમાર્ગ ઉપર સવારના પરોળીએ ધૂન ફેરવી ચરમરિયા દાદાના મંદિરે સમાપ્ત કરવામાં આવી હતી. આ ધૂન આખો શ્રાવણ મહિનો ગાવામાં આવશે. આ મેળામાં નાના મોટા રાઈડ તથા ચકડોળ, ઠંડા પીણા અને નાસ્તાના સ્ટોલ પણ અહીંયા નાખવામાં આવે છે. નાની મોટી રાઈડ, ઠંડા પીણા તથા નાસ્તાનો આનંદ ધ્રાંગધ્રાના લોકો અને આજુબાજુના ગામ અને બહાર ગામના લોકો પણ આ લોકમેળાનો આનંદ માણે છે.
રવિ નાનુભાઈ શુક્લ. અહીંયા પૌરાણિક મંદિર 100 વર્ષ પહેલાંનું છે. અહીંયા દરેક ભક્તો શ્રાવણ મહિનાના દર સોમવારના દિવસે દર્શનાર્થે આવે છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં બધા ભક્તો આવે છે. દાદાને શ્રીફળ, તલવટ અને દૂધનો પ્રસાદ થાય છે. અહીંયા બહુ મોટી સંખ્યાની અંદર બધા માણસો આવે છે, દર્શનાર્થીઓ આવે છે. જે કોઈની મનોકામના હોય, દાદા પરિપૂર્ણ.